ગીર સોમનાથના તાલાળામાં મેઘરાજા મન મૂકીને વરસતા ખેડૂતોમાં આનંદ છવાયો. સવારથી તાલાળા અને ગીર વિસ્તારના ખેડૂતો દ્વારા મગફળી, સોયાબીન સહિતના પાકોની વાવણીના કરાયા શ્રી ગણેશ. ગીર સોમનાથના તાલાળા, ગીર સહિત ગ્રામ્ય પંથકોમાં છેલ્લા 2 દિવસથી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા ખેડૂતો ખુશખુશાલ બન્યા છે.
ધ્રુવભાઈ બારડ.
પ્રતાપભાઈ, શું કહેશો ગઈ?
અમે મગફળીની વાવણી કરીએ છીએ. કાલનો વરસાદ સારો છે, વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. હવે આજે ધીરે ધીરે ચાલુ કર્યું છે વાવણી, બરાબર.
કેટલાક વિસ્તારોમાં, કયા કયા ગામોમાં?
હવે આ બાજુ ગીર સોમનાથની અંદર થોડોક એરિયો રહી ગયો છે, થોડોક આ બાજુ આગળ વધારે છે વરસાદ.
કયા કયા ગામોમાં વરસાદ છે?
અહીંયાથી આપણે સેમળિયા, રાયડી, પીખોર, પછી આગળ હરમળિયા, પરણેજ, એ બાજુ એ પટ્ટીમાં વરસાદ સારો. અહીંથી આપણે પ્રાસલીથી એ બાજુ ઓછો વરસાદ થોડો.
ટૂંકમાં બે તબક્કામાં વાવણી કરો છો અને હવે ચોમાસાની કેવી આશા રાખો છો?
હવે આ વાવ્યા પછી તો વરસાદ સારો થાય એવી આશા રાખીએ, બરાબર.
કયા પાકનું વધુ વાવેતર હોય આ બાજુ?
આ બાજુ મગફળી, સોયાબીન, તુવેર, અલગ અલગ જે પ્રમાણે ખેડૂતને અનુકૂળ લાગે એ પ્રમાણે વાવેતર કરે એમ.
આ વર્ષે ચોમાસું મોડું શરૂ થતાં ખેડૂતો ચિંતિત બન્યા હતા, પરંતુ છેલ્લા 2 દિવસથી ગીર પંથકમાં મેઘમહેર થતાં ગીર વિસ્તારના ખેડૂતોએ મગફળી, સોયાબીન, તુવેર સહિતના પાકોનું વાવેતર શરૂ કરી દીધું છે. ગીર વિસ્તારમાં પ્રથમ આગોતરી મગફળીનું વાવેતર થયા બાદ ચોમાસું વાવણીની શરૂઆત થઈ છે. હજુ પણ ગીરના કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થયો નથી. હવે પછીના ત્રીજા વરસાદ થયા બાદ ફરી વાવણી શરૂ થશે.
મારું નામ દિનેશભાઈ મેરુભાઈ બારડ.
દિનેશભાઈ, શું કહેશો છેલ્લા?
ના, વરસાદની રાહ તો ક્યારના જોતા હતા, પરંતુ ચોમાસું છે તે થોડુંક લંબાણું છે. અત્યારે આજુબાજુના વિસ્તારમાં જોવા મળ્યો વરસાદ, પરંતુ બધી આ બાજુના ગામમાં નથી એટલો બધો. તો છતાં અત્યારે આ બાજુ વરસાદ વાવણી લાયક થયો છે, બરાબર. એટલે અત્યારે અમે ચાલુ કર્યું છે વાવવાનું, કે જો કદાચ લાગે છે હવે લગભગ
કેટલાક ગામોમાં સારો વરસાદ હશે?
આજુબાજુના લગભગ ઘંટિયા પછીના. હા, થઈ શકે, થઈ શકે એવું છે. એનું કારણ છે કે આ વખતે વરસાદ જ એવી રીતનું, લગભગ આ ત્રીજો તબક્કો છે એમ તો વરસાદનો, કે આગળ તો વાવણી થઈ ગઈ છે, અત્યારે આ બીજો છે અને હજી એક તબક્કો થઈ શકે, કારણ કે આ બાજુનો વિસ્તાર બાકી છે હજી વાવણી માટે. એટલે ત્રીજો તબક્કો ચાલુ થાય એવી શક્યતાઓ છે.
અચ્છા, હવે કુદરતને હું પ્રાર્થના કરશો ચોમાસું શરૂઆત?
ના, ચોમાસું સારું થાય એવી આપણે તો પ્રાર્થના હોય છે ને. ખેડૂતનું તો શું મુખ્ય ચોમાસા ઉપર આધાર હોય છે, બરાબર. અને ખેડૂત છે એના ઉપર જ જીવાદોરી છે. એટલે ખરેખર સારો વરસાદ થાય એવી દરેક ખેડૂતને પેલી છે માંગણી.
ગીરના ખેડૂતોના કહેવા મુજબ તાલાળા તાલુકાના વિઠ્ઠલપુર, રાયડી સહિતના ગામોમાં વાવણી લાયક વરસાદ થયો છે. તો ગીર બોર્ડરના ગામો જેવા કે હરમડિયા, વલાદર, ગાંગેથા, અરણેજ સહિતના ગામોમાં સારો વરસાદ થયો છે. હવે સચરાચર વરસાદની આશા ખેડૂતો સેવી રહ્યા છે. જે વિસ્તારમાં સારો વાવણી લાયક વરસાદ થયો છે ત્યાં ખેડૂતો દ્વારા વાવણી શરૂ કરી દેવામાં આવી છે. આથી સેંકડો હેક્ટર જમીનમાં વાવણી થશે. ખેડૂતોને આશા છે કે આ વર્ષ ચોમાસું ભલે મોડું શરૂ થયું હોય, પરંતુ ખૂબ જ સારું રહેશે, જેથી ગીર પંથકમાં વિવિધ પાકોનું ઉત્પાદન પણ સારું એવું થશે. અહેવાલ પરાગ સંગતાણી, લોકાર્પણ.